ઉપરવાસમાં ભારે વરસાદ અને સાબરમતીમાં છોડવામાં આવેલા પાણી સાથે જ અમદાવાદમાં થયેલા ભારે વરસાદને પરિણામે અમદાવાદના વાસણા બેરેજ ડેમના ઓગણીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા સરદાર સરોવર અને ગાંધીનગર સંત સરોવરનું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. અમદાવાદ શહેર અને જિલ્લામાં કાંઠા વિસ્તારના નાગરિકોને કોઈપણ જાતની હાલાકી ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. આ ઉપરાંત હવામાન વિભાગની આગામી છત્રીસ કલાકની ભારે વરસાદની આગાહીને કારણે વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણીનું સ્તર જાળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બેરેજથી એકવીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે વાસણાથી ધોળકા સુધીના તમામ નદી કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબકતા શહેરના નારોલ, નરોડા, સીટીએમ, નિકોલમાં અનેક ઠેકાણે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. S G highway, S P ring road, C G road વિસ્તારમાં જળભરાવની સ્થિતિ જોવા મળી. શહેરના પૂર્વ વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શહેરની અનેક સોસાયટીમાં પાણી ભરાયા હતા. વરસાદ હળવો થતાં જ પાણી ઓસરવાના શરૂ પણ થયા હતા, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા હલ થઈ શકી નથી અને નાગરિકો હાલાકીનો સામનો કરી રહ્યા છે.